મુસ્લિમ યુવાનોએ રથયાત્રાને વધાવી હતી. પુષ્પ અને ફૂલની હારમાળા પહેરાવી રથયાત્રાનું સ્વાગત કર્યું. સાથે જ વિવિધ સંસ્થાઓ પણ રથયાત્રાને વધાવી હતી. રથયાત્રામાં મુસ્લિમ યુવાનોએ પણ પાણી વિતરણ કર્યું હતું.
બીજ આજે અમારા મોહરમનો પણ આજે ચાંદ દેખાશે ને આજે અષાઢી બીજની પણ ચાંદ છે. આ ચાંદ તો એમ બધાના માટે હોય છે, એ પણ દર્શાવે છે કે ભાઈ તમે જેને માનો એને, તમે હિન્દુ ભાઈઓ તરીકે તમે ચાંદ આજે માને તો મુસ્લિમો પણ આજે ચાંદ રાત માને છે કે આજે ચાંદ થઈ અને મુસ્લિમનું નવું વર્ષ એટલે કે મોહરમનો મહિનો ચાલુ થઈ રહ્યો છે. અને અષાઢી બીજની જગન્નાથની રથયાત્રા અમે દર વર્ષે અમે અહીંયા સ્વાગત કરી છે, એના ભાગરૂપે આ વર્ષે પણ અમે સ્વાગત કરી છે. અને ખાસ કરીને આ વખતે એવી વસ્તુ થઈ રહી છે કે આ વખતે અમે છબીલના અંદર અમારું નિયાજે હુસેન છબીલની અંદર અમે પાણી વિતરણ કરી અને કોમી એકતાને ભાઈચારાનો અનેરો સંદેશ આપી હતી કે ભાઈ મજહબ નહીં શીખાતા આપસ મેં બેર રખના, હિન્દી એ હમ વતન હે હિન્દુસ્તાન અમારા. હિન્દુસ્તાનના તમામ રહેતા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ ભાઈઓ બધા હળી મળી અને દરેક તહેવારો અમે હળી મળીને સાથે ઉજવી છે. એના ભાગરૂપે અત્યારે ખાસ કરીને જગન્નાથની અષાઢી બીજની રથયાત્રા આવી રહી છે, એનું પણ અમે હર્ષભેર અને માનભેર સ્વાગત કરી છે. એ રીતે અમારો મોહરમ મહિનો પણ અત્યારે ચાલુ થઈ ગયો છે, એટલે મોહરમનો પણ હિન્દુ ભાઈઓ અમારી સાથે ખંભો ખંભો મિલાવી અમે આ બધા તહેવારો અમે સાથે ઉજવી છીએ. અને તમામ લોકો આજે તમે આ રથયાત્રામાં પણ જોઈ શકો છો કે મુસ્લિમો પણ અત્યારે મોટી સંખ્યાની અંદર આ રથયાત્રાનું સ્વાગત કરે છે. એ રીતે Rajkot એ કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે.
દેશભરમાં છે તે આજે જગન્નાથ ભગવાનની છે તે યાત્રાઓ નીકળી રહી છે. Rajkotની વાત કરવામાં આવે તો Rajkotમાં છે તે વહેલી સવારથી જ તે જગન્નાથ મંદિર ખાતે છે તે તે યાત્રા છે તે પ્રયાણ કર્યું હતું અને ત્યારબાદ સમગ્ર Rajkotભરમાં છે તે આ જે કહી શકાય કે યાત્રા છે તે નગર ચર્ચા માટે નીકળી રહી છે. ત્યારે પોલીસનો છે તે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે છે તે સમગ્ર યાત્રા નીકળી રહી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે છે તે પોલીસનો છે તે ખડકાવ કરવામાં આવ્યો છે. પોલીસનો છે તે ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વહેલી સવારથી છે તે નાના મવા ખાતે આવેલ જગન્નાથ મંદિર ખાતે છે તે યાત્રા છે તે પ્રસ્થાન કરી હતી અને ત્યારબાદ સમગ્ર Rajkotભરમાં છે તે આ યાત્રા ફરી અને ફરી જે કહી શકાય કે મંદિર ખાતે છે એ તે પ્રયાણ કરશે. પરંતુ સમગ્ર Rajkotભરમાં જ્યારે જગન્નાથ ભગવાન છે તે ચર્ચા માટે નીકળ્યા હોય તેના ભાગરૂપે છે તે પોલીસ પ્રશાસન પણ છે તે ખડે પગે જોવા મળી રહ્યું છે. પોલીસ પ્રશાસન છે તે તૈનાત કરવામાં આવ્યું છે. કહી શકાય કે Rajkotના જે સદર બજાર હોય કે નાના મવા હોય કે મોટા મવા હોય, દરેક વિસ્તારોમાં છે તે હાલ હાલ જે યાત્રા નીકળે છે તેને લઈને છે તે લોકોમાં પણ છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાનને વધાવવા માટે છે તે લોકો પણ જોવા મળી રહ્યા છે. સાથે જ તે Rajkotની જે સદર બજારમાં છે તે હિન્દુ મુસ્લિમ એકતાનું છે તે પણ છે તે વિરુદ્ધ સામે આવ્યું છે, કારણ કે જે કહી શકાય કે મુસ્લિમ ભાઈઓ દ્વારા છે તે જગન્નાથ ભગવાનની યાત્રાના છે તે વધામણા કરવામાં આવ્યા છે.
પોલીસ પ્રશાસનને છે તે વધાવી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે જે મુસ્લિમ બિરાદરીના આગેવાનો છે તે જગન્નાથ મંદિરના જે મહંત છે તેમના છે તે વધામણા કરી રહ્યા છે અને જે નગર ચર્ચા માટે નીકળેલા જગન્નાથ ભગવાન છે તેના દર્શન માટે છે તે આ મુસ્લિમ સમાજના આગેવાનો છે તે જોડાયા છે. એટલે કે કોમી એકતાનું છે તે બિરુદ જોવા મળી રહ્યું છે. કહી શકાય કે આજે એ સમગ્ર દેશભરમાં છે તે જગન ભગવાનની જગન્નાથની યાત્રા નીકળી રહી છે, જેના ભાગરૂપે રાજકોટમાં પણ છે તે આજે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત છે તે સદર બજારમાં છે તે મુસ્લિમ આગેવાન દ્વારા છે તે આ રથયાત્રાનું છે તે વધામણા કર્યા હતા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે રાજકોટની જે આ રથયાત્રા છે તે છે તે હાલ સદર બજારમાં પહોંચી છે અને લોકોમાં છે તે અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. જય જગન્નાથ, જય જગન્નાથના નારા સાથે છે તે લોકો છે તે પણ છે તે આ યાત્રામાં જોડાઈ રહ્યા છે અને વધામણા છે તે કરી રહ્યા છે. દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છીએ કે જે રાજકોટની જે રથયાત્રા છે તે હાલ સદર બજાર ખાતે પહોંચી છે અને લોકો છે તેને વધામણા કરી રહ્યા છે. ડીજેના નાચ સાથે, જય જગન્નાથના નાચ સાથે છે તે હાલ રથયાત્રાને છે તે સમગ્ર રાજકોટ વાસીઓ છે તે ઝૂમી રહ્યું છે. એટલે કે કહી શકાય કે રાજકોટ સમગ્ર દેશ છે તે આજે જય જગન્નાથના નારા સાથે છે તે ગુંજી ઉઠ્યું હોય તેવું લાગી રહ્યું છે. માત્ર રાજકોટ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર દેશમાં છે તે આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત છે તે રાજકોટની જે રથયાત્રા છે તે વહેલી સવારથી જ તે જગન્નાથ મંદિરથી પ્રયાણ કર્યા બાદ છે તે હાલ છે તે સદર બજારમાં પહોંચી છે અને લોકોમાં પણ છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજકોટમાં છે તે આ જગન્નાથ ભગવાન છે તે આજે એ નગર ચર્ચા માટે નીકળ્યા છે અને ત્યારબાદ છે તે રાત્રિ દરમિયાન છે એટલે કે ત્યારબાદ છે તે તેઓ મંદિર ખાતે પ્રયાણ કરશે અને જે કહી શકાય કે સમગ્ર રાજકોટભરના લોકો છે તે આ રથયાત્રાને વધારવા માટે છે તે અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જગન્નાથજીના જે રથને છે તે લોકો છે તે જે કહી શકાય કે આગેવાનો છે તેઓ છે તે તેમનું સ્વાગત કરી રહ્યા છે.
મહત્વની બાબત એ છે કે